ગઈકાલે દ્વારકા ખાતે ઉપાધ્યાય પરિવાર પર આગ તૂટી પડી વહેલી સવારે અકસ્માતે આગ લાગતા પરિવારના ચારેય સભ્યો મોતને ભેટ્યા દ્વારકા સહિત ગુજરાત ભરના બ્રહ્મ સમાજમાં ઘેરો શોક શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ અને સ્થાનિક બ્રહ્મ સમાજ દ્વારા જૂના સોમનાથ મંદિરમાં શાંતિ પાઠ કરવામાં આવ્યા અંતમાં બે મિનિટનું મૌન રાખી ચારેય જીવાત્માઓને સોમનાથ મહાદેવ અને ભગવાન દ્વારકાધીશ શાંતિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી અહેવાલ ભરતસિંહ રોજ વહેલી સવારે દ્વારકામાં જે પરિવાર અમારા બ્રાહ્મણ પરિવારના જે મકાનમાં અકસ્માતને ચાર લોકોના મોત થયા છે એની શાંતિ માટે આજે જૂના સોમનાથ સોમનાથમાં શ્રી સોમનાથ બ્રાહ્મણ સમાજ તેમજ સ્થાનિક બ્રહ્મ સમાજ દ્વારા આજરોજ અમે એ જીવાત્માઓને શાંતિ મળે તે માટે શાંતિના પાઠ કરેલા છે અને ભગવાન સોમનાથને અને દ્વારકાધીશને ચરણોમાં વંદન કરી અને પ્રાર્થના કરેલી છે કે આ ચારેય જીવાત્માઓને ભગવાન શાંતિ આપે